નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા લેકવ્યુ પાર્ક ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150 જેટલા વિવિધ વૃક્ષોનું વાવેતર કર્યું હતું અને આ વૃક્ષોનું સખી મંડળ દ્વારા જતન કરવાની જવાબદારી ઉપાડી છે. ભારત સરકાર દ્વારા દરેક વૃક્ષ માટે સખી મંડળની બહેનોને રૂપિયા 76 પુરસ્કાર રૂપે આપવામાં આવશે, જે રોજગારી અને સશક્તિકરણ માટે મહત્વનું પગલું છે. લેકવ્યુ પાર્ક ખાતે 150 જેટલા વિવિધ છોડનું વાવેતર કરવામાં આવ્યું અને સખી મંડળની બહેનોએ આ છોડનું જતન કરી ઉછેર કરશે. આ પ્રસંગે ત્રણ સફાઈ મિત્રોને 10-10 હજારના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત શહેર ભાજપના હોદ્દેદારો, એનયુએલએમ શાખાના કર્મચારીઓ, સ્વસહાય જૂથની બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ વિશ્વ પર્યાવરણ દિવસે 5 જૂન 2025ના દિવસે નગરપાલિકા અને સંગઠનના હોદ્દેદારો સાથે મળીને અમે 150 જેટલા વૃક્ષારોપણ કર્યા છે. આ વૃક્ષાની જાળવણી સખી મંડળની બહેનો કરશે અને આપણે સૌ મળીને પર્યાવરણની જવાબદારી આપ સૌની છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.